પહોંચી ગયા છીએ અત્યારે વઢવાણ શહેરમાં. આપણે વઢવાણ શહેરમાં પહોંચી ગયા છીએ અને વઢવાણ શહેરની અંદર બસ સ્ટેન્ડની અંદર પ્રવેશ કરી ગયા છીએ. અને ચાલો આપણે વઢવાણની ખાંચા ગલીવાળી જૂની પુરાતન શહેરની મુલાકાત લઈ અને અલગ અલગ ઇતિહાસ વિશે તપાસ કરી અને જાણકારી મેળવીએ. અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણની અંદર પહોંચી ગયા છીએ, જેના આપણે અલગ અલગ ઇતિહાસ વિશે જાણકારી મેળવીશું. તો ચાલો ધોળીપોર ગેટની અંદર પ્રવેશ કરી ઇતિહાસ જાણીએ. એ ધોળીપોરનો મુખ્ય દરવાજો, જેને વર્ષો જૂનું ખૂબ જ સરસ મજાનો બાંધકામ છે, જેની અંદર જરા પણ સિમેન્ટનો ઉપયોગ થયેલ નથી, તેમ છતાં વર્ષો જૂનો બાંધકામ અકબંધ છે. ધોળીપોર મુખ્ય દરવાજો, જ્યાંથી અહીંયાથી વર્ષો પહેલાં પ્રવેશ કરવામાં આવતો અને આ એના બંને બાજુ દ્વારપાળો છે અને સુંદર લાકડાની નકાશીવાળું બાંધકામ પણ છે. સામે જ મંદિર આવેલું છે, એ પણ પુરાતન છે. તો ચાલો અંદર જઈને આપણે અલગ અલગ ઇતિહાસ વિશે જાણીએ. આ છે લાખાજી બાપુની ખાંભી, જે વિક્રમ સંવત અઢારસો ને એકવીસમાં પ્રજાના રક્ષણાર્થે વીરગતિને પામેલા, જેને ખાંભીના આપણે દર્શન કરી અને ધન્ય થઈશું. આવો સુંદર મજાનો વઢવાણનો ઇતિહાસ છે, જે ખૂબ જ પ્રચલિત છે. જાણીએ તો પણ આપણને ખૂબ જ આનંદ થાય. આપણે વઢવાણની અંદર ખૂબ જ સાંકડી શેરીઓને પાર કરતા કરતા અત્યારે માધા વાવના દર્શન કરવા પહોંચી ગયા છીએ, જેનો પુરાતન ઇતિહાસ આપણે વાત કરીએ તો આશરે આઠસો વર્ષથી પણ જૂનો છે અને આ માધા વાવના બલિદાનનો પુરાવો છે. અહીંના રાજાના રાજકુમાર અને તેમના પુત્રવધુએ વઢવાણની અંદર પાણીની અછત થતાં પોતાનું જીવનું બલિદાન આપીને આ વાવની અંદર પગલે પગલે પગ મૂકતા પાણી ઉછળેલું, તો ચાલો આપણે માધા વાવની અંદર પ્રવેશ કરીને એના દર્શન કરી ધન્ય થઈએ. આ છે ખૂબ જ વઢવાણનું પ્રાચીન માધા વાવ. તો ચાલો આપણે તેના પગથિયા ઉતરતા ઉતરતા માધા વાવના દર્શન કરીએ. આ આશરે આઠસો વર્ષથી પણ પુરાતન માધા વાવ છે, જેની અંદર અત્યારે પણ વર્ષો સુધી અહીંયા વરસાદ થાય કે ન થાય, આની અંદર અત્યારે સુરેન્દ્રનગરમાં નર્મદાજી આવી ગયા છે એટલે પાણી ખૂટતું નથી. બાકી આની અંદર વર્ષો પહેલાં જ્યારે વરસાદ ન હોય અને અછત હોય ત્યારે વઢવાણની અંદર અહીંથી અત્યારે પણ પાણી પાંચ સાત વર્ષ પહેલાં આપવામાં આવતું. અત્યારે આ પાણી ન વાપરવાના કારણે પીવાલાયક નથી. પણ જુઓ, આ માધા વાવના વાવ છે. એક, બે, ત્રણ, ચાર, આશરે ચાર આના કુવાઓ છે અને ખૂબ જ પ્રાચીન અને એક ઇતિહાસ છે. આનું પાણી જુઓ, અત્યારે પણ આની અંદર સુંદર મજાનું પાણી છે, જેને વઢવાણવાસીઓને વર્ષો પહેલાં અહીંયા આપી રાજાના રાજપુત્ર અને પુત્રવધુએ આનું અંદર બલિદાન આપી વઢવાણની જનતાને ધન્ય કરેલા અને વઢવાણ માટે પાણી પૂરું પાડેલું, જે વખતે આ વર્ધમાન સિટી હતું. આની દિવાલની અંદર એક બાજુ કાળભૈરવ દાદા બિરાજમાન છે અને બીજી બાજુ હનુમાન દાદાનું દેહરું છે અને આની અંદર વિવિધ છ થી આઠ દેહરાઓ આવેલા છે, જે પણ પુરાતન ઇતિહાસના નજરાણા. આ છે વર્ષો જૂનો લાખુપોરનો દરવાજો, જેની અંદર કોઈ પણ પ્રકારની સિમેન્ટનો ઉપયોગ થયેલો નથી. પથ્થરની સુંદર કોતરણીઓ અને નક્કાશીઓથી ભરપૂર આ લાખુપોરનો દરવાજો છે, જેનો આ બાંધકામ ખૂબ જ સુંદર છે, જે આશરે આઠસો વર્ષથી પણ જૂનું છે અને ભવ્ય છે. આપણે અત્યારે જઈ રહ્યા છીએ લાખુવાવ, જેના આપણે દર્શન કરી અને ઇતિહાસ વિશે જાણશું. તો ચાલો જઈએ લાખુવાવ. આપણે અત્યારે પહોંચી ગયા છીએ લાખુવાવ, તો અંદર પ્રવેશ કરીને આપણે દર્શન કરીએ. આ છે વર્ષો પુરાનું લાખુવાવ, જેનો ઇતિહાસ આપણે જોઈશું.
પ્રવેશ કરતાની સાથે જ એક બાજુ સુંદર હનુમાનજીનું મંદિર છે, બીજી બાજુ ગણપતજી બિરાજમાન છે. તો ચાલો આપણે લાખુ વાવના દર્શન કરીએ. આ છે વઢવાણનું લાખુ વાવ, જે આશરે આઠસો વર્ષ પુરાણું છે અને અત્યારે વરસાદના કારણે અંદર ફૂલ પાણી ભરાઈ ગયું છે અને પાછળ ખૂબ જ સુંદર કુદરતી દ્રશ્ય પણ સુશોભિત છે અને કુદરતી નજારો પણ ભવ્ય છે અને દિવ્ય છે, જે વઢવાણના દર્શન કરવા અને વઢવાણમાં જોવાલાયક સ્થળોમાંનું એક છે, જેને.
નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું વઢવાણના હવા મહેલ વિશે. તો જો મિત્રો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજું મિત્રો, હું જે પણ માહિતી આપું છું તે તદ્દન ગૂગલ સર્ચિંગના આધીન છે. તો મિત્રો, હવા મહેલ અને વઢવાણનો ઇતિહાસ કેવો છે તેના વિશે આજે આપણે જાણીશું. તો મિત્રો, વઢવાણ શાસકો ઝાલા રાજપૂત કુળના હતા અને તેમની પાસે સારી વહીવટી અને સાંસ્કૃતિક રૂપે સમાજ હતી. તેમના વંશ અને લોકોને પૂરતું રક્ષણ પૂરું પાડવા માટે વઢવાણનું નગર મજબૂત બનાવવામાં આવ્યું હતું અને મોટાભાગના સ્થળોએ સુરક્ષા પૂરી પાડવા માટે દરવાજા બાંધવામાં આવ્યા હતા. આમાંના કેટલાક દરવાજાઓ અને કિલ્લેબંધવાળા દિવાલો હજુ પણ શહેરમાં જોવા મળે છે, જો કે તે આ દિવાલોથી આગળ ઉગે છે. વઢવાણ એ જ નામથી રજવાડા રાજ્ય કેન્દ્ર હતું, જે અગાઉના દિવસોમાં વર્ધમાન વર્ધમાનપુરી તરીકે જાણીતું હતું. તે નામ મહાન જૈન તીર્થકર ભગવાન વર્ધમાન પરથી ઉતરી આવ્યું હતું. આ રજવાડી રાજ્યના વડા પ્રધાન રાવલ પરિવારના હતા, જેને દીવાન બહાદુરનું શીર્ષક આપવામાં આવ્યું હતું. તેમના શાસક શાસન હેઠળ અઢારમી અને ઓગણીસમી સદીના યુગ દરમિયાન મોટાભાગની મહત્વપૂર્ણ રચનાઓ બનાવવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણના લેન્ડસ્કેપને શણગારેલા વિવિધ માળખા જૈન સંપ્રદાય સાથે સંકળાયેલા છે, પરંતુ અહીં બે મહત્વના પ્રવાસી મહત્વપૂર્ણ મહેલો હવા મહેલ અને રાજમહેલ આવેલા છે. બાદમાં ઓગણીસમી સદીમાં તેમની ઉમદા બાલસિંહજીનું નિવાસસ્થાન હતું, જે વિદેશી બગીચાઓ, ક્રિકેટ પિચીસ, ફુવારા, ટેનિસ કોર્ટ અને લીલી તળાવથી ભરપૂર હતું.
હવા મહેલની વિશેષતા વિશે મિત્રો આજે થોડી નજર નાખી દઈએ. ઝાલા શાસકોના આ યુગ દરમિયાન હવા મહેલ વઢવાણનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં સાહિત્ય શબ્દ પવન મહેલ હતો. તેમ છતાં તે અંતિમ કારીગરી સાથે મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ હોવા છતાં માળખું પૂર્ણ કર્યા વિના કાર્ય અધૂરું રહ્યું હતું. જે ભાગ અધૂરી છે તે વાસ્તવિક કિલ્લાની બહાર છે અને બાંધકામના વિવિધ તબક્કામાં આર્કિટેક્ચરલ ડિઝાઇન્સના અભ્યાસ સાથે જ છે, જે મિડેવને બંધ કરી દેવાયા હતા. આ હવા મહેલ બાંધવામાં કારીગરો દ્વારા ઉપયોગમાં લેવાતી સ્થાપત્યની શૈલીમાં ઝાંખી આપે છે. હાલના દિવસે સોમપુરાના ઘણા કારીગરો વિવિધ હિન્દુ અને જૈન મંદિરો યોજનાઓ માટે કોતરણી અને શિલ્પોને કાપીને સામેલ છે. સોમપુરા સલાટ સમુદાય ગુજરાતમાં બ્રાહ્મણ સમુદાયમાંનો એક હતો. તેઓ મુખ્ય કારીગરો હતા, ખાસ પ્રકારના માળખામાં નિષ્ણાત હતા. તેમના પૂર્વજો જ્યોતિર્લિંગ સાથે પ્રખ્યાત સોમનાથ મંદિરનું નિર્માણ કરવા માટે જવાબદાર હતા. હવા મહેલ વઢવાણ પર કામ શરૂ કરવા માટે તેઓ જવાબદાર હતા. તાજેતરના વર્ષોમાં આ લોકોને ગુજરાતના વિવિધ મંદિરો તેમજ ભારતના અન્ય ભાગોમાં પુનઃ.
આ છે સભાખંડનું વર્ષો જૂનું મંદિર, જેનો ખૂબ જ વિશાળ ઇતિહાસ છે. આ છે શ્રી રાધાકૃષ્ણ દેવ ઠાકોર ઓફિસ. આપણે સ્વામીના મંદિરના દર્શન કર્યા, જે આશરે બસો વર્ષ જૂનું મંદિર છે. અને આપણે હવે જઈએ રાણક દેવીના મંદિરના દર્શન કરવા. તો ચાલો જઈએ રાણક દેવીના મંદિર. આ છે વઢવાણ નગર, જે વર્ષો પહેલાં વર્ધમાન નગર તરીકે ઓળખાતું.
આ છે ભોગાવો નદી, જે વર્ષો પહેલાં ભોગવતી નદી તરીકે પ્રસિદ્ધ હતી. શાસ્ત્રમાં આને ભોગવતી નદી તરીકે ઓળખવામાં આવતી. અને ઇતિહાસની વાત કરીએ તો આને વઢવાણની અંદર વિવિધ પોળો છે, જેમ કે સૌપ્રથમ ધોળીપોર, શિયાળીની પોળ, લાખુપોર, ખાંડીપોર વગેરે અહીંયા અન્ય અન્ય પોળો છે, જેનો ખૂબ જ પુરાતન ઇતિહાસ છે. આ નગરની વાત કરીએ તો આઠસે આઠસો વર્ષ જૂનું નગર છે, જેની અંદર વિવિધ રાજાઓએ આના રાજ કરેલા, સુંદર આનું પ્રશાસન ચલાવેલું. અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ રાણક દેવીના સમાધિના દર્શન કરી અને આપણે ધન્યતા અનુભવીશું. આપણે અત્યારે રાણક દેવીના મંદિર તરફ જઈ રહ્યા છીએ, તો ચાલો નિહાળીએ. સાંકળી પોળોની વચ્ચે અહીંયા વિશાળ રાણક દેવીના મંદિરનું ગ્રાઉન્ડ છે, તો ચાલો જઈએ. આપણે અત્યારે પ્રવેશ કરી ચૂક્યા છે રાણક દેવાના મંદિરના દર્શન કરવા. ખૂબ જ વિશાળ વડલાઓ છે જે એની શોભા વધારી રહ્યા છે. અંદર પ્રવેશ કરતાની સાથે જ સુંદર ભવ્ય છે રાણક દેવીના મંદિરનો ઇતિહાસ, જે આશરે અગિયારસો વર્ષ જૂનો ઇતિહાસ છે, તેના આપણે દર્શન કરીએ. વઢવાણના રાણક દેવીના મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આશરે અગિયારસો વર્ષ આ જૂનું મંદિર છે, જેને ઇતિહાસની વાત કરીએ તો અહીં રાણક દેવી અને રાહ ખેંગારનું જૂનાગઢની અંદર પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ સાથે યુદ્ધ થયેલું અને રાણક દેવી વઢવાણની અંદર તે વખતે પધારેલા અને યુદ્ધ વખતે વઢવાણની અંદર આવી અને પોતે અહીંયા નિવાસ કરેલો અને એ વખતે પોતે પોતાના પગના અંગૂઠાથી અગ્નિ ઉત્પન્ન કરી અને પોતાના દેહનું બલિદાન આપેલું, જે ખૂબ જ પ્રાચીન ઇતિહાસ છે અને ભવ્ય ઇતિહાસ છે, જેનું આ આપણે દર્શન કરી રહ્યા છીએ. તો આવા અવનવા વિડીયો જુઓ. અલગ અલગ પાળિયાઓ જે વર્ષો જૂનો એમનો ઇતિહાસ છે. જો ઉપર નામ પણ લખેલા છે અને એમના ઇતિહાસ પણ લખેલા છે.
વર્ષો જૂના આ પાળિયાઓ વઢવાણના રાણકી દેવીના મંદિરની અંદર બિરાજિત છે. આ પાળિયો ધારિયા પરમાર કુટુંબનો પાળિયો છે, જે અહીંયા મંદિરની અંદર બિરાજિત છે. બે ભાઈના પાળિયાઓ છે, અલગ અલગ ઘણા જ અહીંયા પાળિયાઓ આવેલા છે. આપા માન માલ સુરભા ઠાકરિયા પરિવારના સુરાપુરા દાદા. જુઓ, અહીંયા હજી પણ ઘણા જ પાળિયાઓ છે, તેને પણ નિહારીશું. વાત કરવામાં આવે તો આશરે આ મંદિરો રાજાશાહી વખતના બસોથી અઢીસો વર્ષ જૂના છે. જેઓ જો અત્યારે આ પુરાતન શિવજીના મંદિરો છે, પુરાતન મંદિરો છે. જુઓ, તેની નકી નકાશીઓની વાત કરીએ તો ખૂબ જ સુંદર નકાશીઓ છે. આશરે અઢીસો વર્ષ જૂનું આનું બાંધકામ છે, જે રાણક દેવીના મંદિરની અંદર આવેલું છે. શંકર ભગવાનના અલગ અલગ દેરાઓ અહીંયા આવેલા છે. જુઓ, આશરે પાંચથી સાત શંકર ભગવાનના અહીંયા મંદિરો સ્થાપિત છે. અલગ અલગ પ્રકારના ખૂબ જ પુરાતન મંદિરો છે, જેનું બાંધકામ પણ સુંદર છે. શંકર ભગવાનના મંદિર સામે સુંદર પાળિયાઓ પણ આવેલા છે, જેનો પુરાતન ઇતિહાસ છે. આ છે છઠ્ઠું શંકર ભગવાનનું મંદિર. આ મંદિર પણ ખૂબ જ પુરાતન છે અને વિશાળ છે. અહીંયા કોઈ મૂર્તિના દેવ અત્યારે ઓળખાઈ શકે તેમ નથી. એક બાજુ ગણપતિજી મહારાજ બિરાજમાન છે, બીજી બાજુ આ મૂર્તિ બિરાજિત છે. સામે સુંદર હનુમાનજી મહારાજ બિરાજમાન છે, નંદી મહારાજ બિરાજમાન છે. અહીંયા રાઠોડ માનો પારિયો બિરાજિત છે.
જુઓ, આ આશરે અઢીસો વર્ષ જૂનો ઇતિહાસ છે. એના નીચે ચાર પાળિયાઓ પણ બિરાજિત છે. તો ચાલો આપણે નિહાળીએ. આપણો ઇતિહાસ ખંગોળવા જઈએ તો ખૂબ જ સરસ અને સુંદર હોય છે, જેને આપણે ખંગોળવાની જરૂર છે. આ છે હાથીમાનો પાળિયો. અહીંયા જ ઘણા જ અલગ અલગ પાળિયાઓ છે. આશરે વાત કરવામાં આવે, વાત કરીએ તો આની અંદર આશરે દોઢસો જેવા અલગ અલગ પાળિયાઓ છે એમ મેં પૂછ્યું અને એમની પાસે જાણ્યું. આપણે અત્યારે શિયાળીની પોળે આવેલા વઢવાણના ગંગા વાવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો નિહાળીએ ગંગા વાવ. આ છે ગંગા વાવ, જે વઢવાણનું નજરાણું અને પુરાતન વાવ છે, જેની અંદર વર્ષો પહેલા અહીંયા વઢવાણ ગામને પાણી પૂરું પાડવામાં આવતું. અત્યારે વરસાદના કારણે વાવ ભરાઈ ગઈ છે અને આનું પાણી અત્યારે ઉપયોગમાં ન લેવાથી આશરે એક, બે, ત્રણ, ચાર અને પાંચ મંદિરોથી લાંબુ ખૂબ જ વિશાળ ગંગા વાવ છે, જેનું પાણી અત્યારે ડહોળું થઈ ગયું છે અને અત્યારે આનું પાણી કોઈ ઉપયોગમાં લેતા નથી. આ એક પુરાતન જગ્યા છે, જેનો ઇતિહાસ આશરે આઠસો વર્ષ જૂનો અને ભવ્ય છે. આ છે તેનું મેદાન. આપણે પહોંચી ગયા છીએ વઢવાણની અંદર શંકર ભગવાનના મંદિર, સુરેશ્વર મહાદેવ મંદિર, જે વઢવાણની અંદર આવેલું છે, જે વર્ષો જૂનું મંદિર છે અને ખૂબ જ પ્રાચીન અને ભવ્ય છે. તો ચાલો દર્શન કરી અને ધન્યતા અનુભવીએ.
પાછળ ગણપતિજી મહારાજ અને રિદ્ધિ સિદ્ધિ પાર્વતીજી પણ અહીંયા બિરાજમાન છે. ખૂબ જ વિશાળ અને આ ગર્ભગૃહ છે જે સુંદર છે. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય હરે નમઃ.
બંધ કરી દઉં.
આ છે મંદિરનો ઇતિહાસ અને જીર્ણોદ્ધારની તારીખ. આ મંદિર રાજા રજવાડાઓ વખતનું જૂનું છે, જેનો જીર્ણોદ્ધારને થયા થયાને પણ આશરે પંચોતેર વર્ષ થયો છે. આ મંદિર બન્યાને તો આશરે અઢીસો વર્ષ થયા છે, જે ખૂબ જ પ્રાચીન અને ભવ્ય મંદિર છે. તો આવા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને ભારત ભ્રમણને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેથી હું તમને અવનવા વીડિયો બતાવી શકું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન. તો આ હતો વઢવાણનો અવનવો ઇતિહાસ. વઢવાણની અલગ અલગ પોળ અને વઢવાણની અંદર આવેલા પુરાતન વાવના દર્શન કર્યા. તો આવા અવનવા વિડીયોને જોવા માટે મારી ચેનલ ભારત ભ્રમણને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેથી હું આવા અલગ અલગ વીડિયો આપના સુધી પહોંચાડી શકું. તો ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન.